લિંગાષ્ટકમિદં પુણ્યં યઃ પઠેચ્છિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્રંબકં યજામહે ધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમોક્ષીયમામૃતાत्. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ॐ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
પ્રાર્થના આત્મશુદ્ધિ માટેનું સૌથી શ્રેષ્ઠ સાધન છે. સાચા હૃદયની પ્રાર્થના જ્યારે અંદરથી નીકળે ત્યારે આપણા આત્માની શુદ્ધિ થઈ જાય છે. પ્રાર્થના આપણા હૃદયમાંથી ક્યારે નીકળે કે જ્યારે આપણે આપણી પૂરી શક્તિ લગાડીને ખૂબ સાધન, ભજન, જપ, તપ, વ્રત ઘણું ઘણું કરીને પછી જ્યારે થાકી જઈએ, ઘણી બધી સાધના ઉપાસના કરવા છતાં ભગવાનના દર્શન આપણને થતા ન હોય, ભગવાનની અનુભૂતિ થતી ન હોય, મન આપણું સ્થિર થતું ન હોય, મહેનત ઘણી કરી, પરિશ્રમ સાધના ઘણી કરી, પણ પરિણામ ન આવ્યું, હજી જોઈએ એવી અંદર આત્મશુદ્ધિ નથી થઈ, અંદર ક્લેશ અનુભવાય છે, ત્યારે આપણે આપણા બળથી, આપણી શક્તિથી થાકી જઈએ છીએ, હારી જઈએ છીએ અને એવું સ્વીકારી લઈએ છીએ કે મારાથી કાંઈ નહીં થાય, મારાથી શું થાય? જપ, તપ, વ્રત, ઉપવાસ, સાધના ઘણી કરી, પણ હજી ભગવાનના દર્શન થયા નહીં. તો હવે ભગવાનની કૃપા થશે તો ભગવાનના દર્શન થશે. મારા બળથી, મારી સાધનાથી ભગવાન નહીં મળે, ભગવાન પોતાની કૃપાથી મળશે. આવો અંદરથી આપણને ખ્યાલ આવી જાય ત્યારે અંદરથી એક પોકાર ઉઠે છે કે હે પ્રભુ, હે મહાદેવ, ઘણું ઘણું કરીને હવે હું થાકી ગયો છું, આપના દર્શનની અંદર તીવ્ર ઈચ્છા છે. જન્મો જન્મોથી આ નેત્રો આપના દર્શન માટે પ્રભુ તલસી રહ્યા છે, પણ આપના દર્શન થતા નથી. આપના દર્શન કરવા માટે મેં ઘણા પ્રયાસો કર્યા, પણ છતાં આપ આવ્યા નહીં, આપ પધાર્યા નહીં. તો હવે આપ કૃપા કરો, આપ દયા કરો, આપ આપના તરફથી મારો સ્વીકાર કરી લો, ગમે તેવો તોય. પાપી, દોષી, દુર્ગુણી, દુરાચારી, કુકર્મી, કુસંગી, કુબુદ્ધિ, કુદાસ, હવે હું છું તોય હું તમારો છું, એક તમે મારા છો. જેમ ભવાની અષ્ટકમાં શંકરાચાર્યજી મહારાજ કહે છે ને, કુકર્મી કુકર્મી કુસંગી કુબુદ્ધિ કુદાસ કુલાચારહીન દુરાચારલીન. હું કુકર્મી છું, કુસંગી છું, કુબુદ્ધિ છું, કુદાસ કુદાસ છું. સારા આચારની જાણતો નથી, સારા વિચારની જાણતો નથી, મારી અંદર કોઈ સારી મતિ નથી, બુદ્ધિ નથી. એક આપ જ મારી ગતિ છો ભવાની, આપ જ મારી ગતિ છો. એક આપના જ શરણને હું જાણું છું, બીજા કોઈના શરણને હું જાણતો નથી, માનતો નથી, સ્વીકારતો નથી. આવી રીતે પોતાના દોષનો સ્વીકાર, દુર્ગુણોનો સ્વીકાર આપણે કરી લઈએ અને ભગવાનની પાસે બધું છોડી દઈએ. પ્રભુ હવે આપને જેમ કરવો હોય એમ કરો, આવવું હોય તો એ ભલે, ન આવવું હોય તો એ ભલે, મેં તો મારી જીવન નૈયા આપના ભરોસે આ સંસાર સાગરમાં વહેતી મૂકી દીધી છે. આ નાવને સામે કિનારે પહોંચાડવી એ પણ આપના હાથની વાત છે, ડુબાડવી હોય તો એ પણ આપના હાથની વાત છે. જેમ આપણે કરવું હોય એમ કરો. આવી રીતે આપણે આપણા પ્રયત્નથી થાકી જઈએ ત્યારે પ્રાર્થનાનો જન્મ થાય છે. એટલે પ્રાર્થના એવી સાધના છે કે સાવ અભણ અંગૂઠા છાપ વ્યક્તિ હોય તોય કરી શકે, બીમાર વ્યક્તિ હોય તોય કરી શકે. જપ કરવા હોય, પૂજા કરવી હોય, પાઠ કરવા હોય તો એના માટે કંઈક યોગ્યતા જોઈએ. પૂજા કરવી હોય મંત્રની જરૂર પડે, સામગ્રીની જરૂર પડે. પાઠ કરવા હોય તો થોડુંક સ્તોત્રોનું જ્ઞાન હોવું જોઈએ તો પાઠ થઈ શકે. તીર્થયાત્રા કરવી હોય તો એ પૈસો જોઈએ, શરીર તાકાતવાળું જોઈએ, સશક્ત હોય તો તીર્થયાત્રા કરી શકીએ. બીજી બધી સાધનામાં બળની, વસ્તુની, પરિસ્થિતિની જરૂર પડે છે, પણ પ્રાર્થનામાં કાંઈ જરૂર નથી. સાવ અભણ માણસ હોઈએ તો એ પ્રાર્થના તો થઈ જ શકે. કાંઈ આવડતું નથી, કોઈ મંત્રો નહીં, કોઈ તંત્ર નહીં, કોઈ વિધિ નહીં, કોઈ વિધાન નહીં, માત્ર એક ભગવાન વહાલા લાગે છે, ગમે છે અને ભગવાનમાં પ્રેમ છે અને ભગવાનને મળવાની તીવ્ર ઈચ્છા છે, તો પ્રાર્થનાનો જન્મ થશે. શુદ્ધ હૃદયથી પ્રાર્થના નીકળશે. એટલે પ્રાર્થના આપણે ગમે ત્યાં કરી શકીએ, ગમે ત્યારે કરી શકીએ.
દરેક સમયે કરી શકીએ. પ્રાર્થના કરી દઈશું એટલે આપણી ઉપરથી જવાબદારીનો બોજ ઉતરી જશે. આપણા કલ્યાણની જવાબદારી ભગવાનની ઉપર આવી જશે. આપણે આપણામાંથી શું કામ જવાબદારી રાખવી? ભગવાનની સોંપી દેવું, તમારી મરજી. નરકમાં નાખવો હોય તો તમારી મરજી, સ્વર્ગમાં લઈ જવો તમારી મરજી, મનુષ્યલોકમાં લાવવો હોય તો તમારી મરજી. પ્રભુ, મારે કાંઈ, મારો કોઈ આગ્રહ જ નથી, જેવી આપની ઈચ્છા. હું તો આપના હાથનું રમકડું છું, જેમ મને રમાડવો હોય તેમ રમાડો. આવી રીતે ભગવાનના હાથનું કઠપુતળી બની જઈએ, રમકડું બની જઈએ તો શું ભગવાન આપણો ઉદ્ધાર નહીં કરે? જરૂર કરશે. આપણે ભગવાનની ઉપર સોંપી દઈએ તો ભગવાન બધું આપણને આપી રહેશે, ભૌતિક ચીજો આપી રહેશે, આધ્યાત્મિક સાધના કરવા માટેનું માર્ગદર્શન ભગવાન આપી રહેશે, બધું આપી, જે કાંઈ જરૂર હશે ભગવાન યોગ ક્ષેમનું વહન કરશે. અનન્યાશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાનના બનીને ભગવાનનું ચિંતન, મનન, પ્રાર્થના કરો તો ભગવાન આપણું બધું પૂરું પાડશે અને આપણું કલ્યાણ પણ ભગવાન કરી જ દેશે. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ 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 હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ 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 હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ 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 હર હર ભોલે નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.